દિનેશભાઈ અરવિંદભાઈ ચુનારા, ચુનાર સમાજના આગેવાન તરીકે ફરજ બજાવું છું. સમાજમાં જે કોઈ પણ કાર્ય હોય એ માટે આ આવેદનપત્ર અમે આપવા આવ્યા છે મામલતદાર શ્રી સાહેબને કે ચુનાર સમાજની અંદર હાલમાં જે સિરપનું, દવાનું જે જુગાર, દારૂ ને દેશી દારૂનો ધંધો ચાલી રહ્યો છે અને એની યોગ્ય તપાસ કરવા માટે અમે મામલતદારશ્રી સાહેબને મળવા આવ્યા છે ને આની યોગ્ય તપાસ થાય ને અમારા આ સિરપના કારણે, દારૂ જુગારના વ્યસનના કારણે અમારા યુવાનો થઈને હાલમાં મૃત્યુ પામેલા છે, એના માટે અમે આવેદનપત્ર મામલતદારશ્રી સાહેબને આપવા આવ્યા છે.
પ્રકાશભાઈ, આજે ચુનારા સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, તો કયા વિષયને લઈ અને આજે આવેદનપત્ર આપવા માટે આપ આવ્યા છો?
ખંભાત જે સ્લમ વિસ્તાર છે, ખાસ કરીને પછાત ને ગરીબ વિસ્તાર છે, એમાં અમારા ચુનારા સમાજ આ બધા વિસ્તારની અંદર ગેરકાયદેસર નશીલી દવાનું વેચાણ અને અન્ય જે ગેરકાયદેસર ધંધાની પ્રવૃત્તિ થાય છે, એના માટે અમે આ આવેદનપત્ર મામલતદારશ્રીને આપીએ છીએ.
શું નામ છે આપનું?
જીતેશભાઈ નટવરભાઈ ચુનારા.
હવે જે શ્રી ચુનારા સમાજ સેવા ટ્રસ્ટના આપ પ્રમુખ છો?
હા.
તો કયા કારણોસર આપ આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છો?
આ નશીલી દવાઓ છે, દારૂ છે, જુગાર છે. બહુ અમારા જે વિસ્તારમાં છે આનો પ્રવૃત્તિ બહુ જ ખરાબ ચાલી રહી છે. મામલતદારશ્રીને એનું આવેદનપત્ર આપવા આવ્યા છે.
તમારા એરિયાની અંદર કોઈ એવા કેસ બનેલા છે કે જે આ દવાને લઈ અને કોઈ બીમાર હોય અથવા તો મૃત્યુ પામેલ હોય?
હા, એવા તો ઘણા કેસ છે.